હાલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે થઈ ગયો છે રવિવાર. મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને સવાર પડી ગયું છે, વાગી ગયા છે આજે દસ. આપણે દસ વાગે બ્લોગ ચાલુ કર્યો છે અને આપણે કાલે ગયા હતા ખોડલધામ. તમે જોયો જ હશે બ્લોગ આખો, ન જોયો હોય તો કાલે ખોડલધામનો ફૂલ બ્લોગ આપણે કાલે મૂકેલો છે, એ જોતા આવજો. અને આપણે ત્યાંથી બ્લોગ પૂરો કરીને પછી ઓસિંતા મળવા જવાનું. મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું કે જવાનું થાય તો થાય, પણ આપણે ગયા હતા અરવિંદભાઈને મળવા. કેમ કે આપણે રૂપાબેન અરવિંદભાઈ આપણે મહુવા સાઈડના મોટા યુટ્યુબર છે, તમને ખબર જ હશે બધાને. કોમેડી વીડિયો બનાવે છે, દેશી વીડિયો, ફાર્મરના બધા વીડિયો બનાવે છે. અને અત્યારે કપાસ વીણવા અહીંયા પાંચ પીપળા ગયા છે અને હવે અહીંયા સાત આઠ દિવસ રોકાવાના હતા. અને આપણે અહીંયા બરોબર કાગવડથી વીસ કિલોમીટર થતું હતું, તો આપણે અહીંયા ગયા હતા મળવા. અને ખાસ આપણે અહીંયા બે ત્રણ કલાક બેઠા. આપણે અહીંયા આઠ વાગે ગયા હતા અને આઠ વાગે હે ને આઠ વાગ્યાથી આપણે સાડા નવ દસ વાગ્યા સુધી બેઠા. પછી આપણે રાજકોટ આવવા નીકળી ગયા હતા. તો એ બ્લોગ તમારે જોવો હોય ને તો ખાસ આ વ્લોગમાં આવશે. પાછળથી હે ને ત્રણ ચાર ત્રણેક મિનિટનો વીડિયો છે, બે ત્રણ મિનિટનો, એ હું તમને કહીશ કે હવે આવશે, એટલે આ જ વ્લોગમાં તમને જોવા મળશે. ખાસ કરીને આ વ્લોગ એને આખો જોઈજો અને પૂરો કરજો. એ કપાસ વીણવા જે ગયા ને પાંચ પીપળા આપણે અહીંયા ગયા હતા, તો બિચારા દાળ બનાવી હતી, તો કે તમે જમી લ્યો. કીધું અમે એને પ્રસાદ લઈને આવ્યા હઈ, નકર તો જમી લે જ કીધું. ખાસ આગ્રહ, બહુ આગ્રહ કર્યો. કાં હીરોભાઈ? હીરોભાઈ આવ્યા હતા જો.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજા હશે. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે અને રવિવાર છે અને કાલે આપણે ગયા હતા ખોડલધામ, એ આપણે વ્લોગ પૂરો કરી દી- કરી દીધો હતો ને પછી ત્યાંથી ગયા હતા રૂપાબેન અરવિંદભાઈના ત્યાં.
હમ હા, અહીંયા પછી આપણે બેઠા મજા.
હા,
હીરોભાઈને કીધું ડાયર ખાઈ લ્યો, તો હીરોભાઈએ ખાધી નહીં, ભૂખ નહોતી લાગી.
ભૂખ નહોતી.
કેમ કે અમે હે ને મિત્રો, આપણે ખોડલધામ કાગવડથી જ પ્રસાદી લઈને નીકળ્યા હતા અને આપણે નક્કી નહોતું, ટાઈમ હતો ને એટલે સીધી આપણે ત્યાંથી વીસ કિલોમીટર થતું હતું. તો હીરોભાઈને કીધું, બીજા બે મિત્ર ભેગા હતા, હેલો ને આપણે અરવિંદભાઈને મળતા આવી કીધું ને કે અહીંથી નીકળ્યા હતા તો બિચારા એક મિનિટનો ટાઈમ લઈને બસમાંથી એક મિનિટે ઊભી નહોતી રહી બસ, મળીને વયા ગયા હતા. આજે કીધું ખાસ મળવા આવવું હે. બહુ મજાના માણસ છે, બહુ સારા સારા વીડિયો બનાવે છે યુટ્યુબમાં. એને તો લાખ લાખ સબસ્ક્રાઈબર છે મિત્રો. આપણે તો નાની એવી ચેનલ છે, એને તો ખૂબ મોટી ચેનલ છે. અને ભગુડા બાજુના મહુવા સાઈડના તમે વીડિયો જોતા જઈશો, ન જોયા હોય તો જોઈ આવજો. રૂપા અરવિંદ બ્લોગ, ખાસ કરીને ચેનલમાં એની ચક્કર મારી આવજો અને આપણી ચેનલને લાઈક શેર કરી દીજો. અને એ વીડિયો તમારે જોવો હોય ને તો છેલ્લે આપણે હું તમને કહી દઈશ, બે ત્રણ મિનિટનો આ જ વિડીયોમાં આવી જશે, તો ખાસ વીડિયો જોવાનું ભૂલતા નહીં. બન્યા રહીજો વિડીયોમાં. લો ફેમિલી, આપણે બપોરના ભોજન ત્યાં કરવા બેસી ગયા છે. જો મસ્ત મજાની રોટલી ને શાક અને ઠંડી છાશ, ઠંડીને ગરમ શિયાળો છે. જો મૂળા.
ગરમ કરે.
હીરોભાઈ બેસી ગયા છે જમવા, ચાલુ કરી દીધું છે. ઓલા ભાઈ જો આમ બેઠા છે. અરે ઓલું કહી દે એ કલેજા.
ભાઈને ઉધરા આવે છે ને, કાં ઉધરા આવે ને? ખલે જા, જોઈ જો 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 જોઈ જો જો કેમ કરાય છોકરી. ચાલો ફેમિલી, આપણે જમી લઈ. ભોજન કરવા તમારે આવવું હોય તો આવો ભોજન કરવા, હરિહર કરી લે બપોરના. જો ફેમિલી, જો આપણે રોંડાના ત્રણ થઈ ગયા છે અને આપણે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા છે અને જવાનું છે હવે કહુંબો પીવા, ચા પીવા. તો ઓલો બાયણે રાયડું નાખે, ઊભા રહ્યો. તો ફેમિલી, આપણે આજે શેરીમાં છે ને સત્યનારાયણ ભગવાનની કથા છે, ત્યાં જવાનું છે. તો તમે હે ને ઓલો વિડીયો હવે હું તમને કહું, કાલે આપણે અરવિંદભાઈની ત્યાં ગયા હતા ને, ત્યાં અઢી ત્રણ મિનિટનો વિડીયો આપણે બનાવેલો છે કાલનો. એ વિડીયોમાં એડ અત્યારે થઈ જાય. તો તમે જો અત્યારે હું સત્યનારાયણ ભગવાનની કથામાં જાઉં છું, એટલી વારમાં તમે હે ને વિડીયો જોઈ નાખો મસ્ત મજાનો, અને કોમેન્ટ કરી દો ખાસ કે અરવિંદભાઈના બ્લોગમાંથી કેટલા મારા બ્લોગમાં જોવા આવ્યા છે, ખાસ કોમેન્ટ કરી દો. તો આપણે જાય કથામાં, તમે જોઈ નાખો વિડીયો. હાલો, ખાસ વિડીયો જોઈને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અરવિંદભાઈના લાઇક સબસ્ક્રાઈબર મારા વિડીયો જોવા આવ્યા હોય તો ખાસ કોમેન્ટ કરી દેજો વાલા. હાલો જઈએ આપણે હવે કથામાં અને ચા પાણી પી આવી અને ભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. જો
તો ફાઇનલી છે ને ભાઈ અત્યારે આપણી ઘરે આવી ગયા છે રોહિતભાઈ, અને ખાસ છે ને ભાઈ આજ રૂપાનો બર્થડે છે, તો સ્પેશિયલ છે ને ભાઈ આવ્યા છે અહીંયા કાગવાડની બાજુ આવેલા હતા ને, તો મેં કીધું કે મેં કીધું ભાઈ આટો મારવા આવો આ બાજુ, તો ભાઈ સ્પેશિયલી છે ને અહીંયા ઠેઠ આવ્યા છે, ઠેઠ રાજકોટથી ઠેઠ અહીંયા અમે પાંચ પીપળા છે ત્યાં ઠેઠ આવ્યા છે આટો મારવા. કા રોહિતભાઈ?
હા, આપણે શેઠ કાગવડ આવ્યા હતા, કીધા વીસ કિલોમીટર થતું હતું, તો કે જાતા આવી અરવિંદભાઈની મુલાકાત કરતા.
હા
ખાસ આજે તો પાછો ભેગું થઈ ગયું, રૂપાબેનનો બર્થડે, કીધું બર્થડે વિશ કરતા આવીને જાતા આવી, કીધું મુલાકાત લેતા આવી.
હા હા એમ જો હમ
જવાય વાડીએ મસ્ત મજાનો નજારો છે અને બેઠા હતા જો.
હા જો ભાઈ જો અહીંયા અમે રહીને એ છે. અને રોહિતભાઈના બ્લોગ જોતા હોય બધા હે ને ભાઈ ખાસ કરીને હે ને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા,
મારા જે નવા સબસ્ક્રાઈબર કોઈક જોવા આવ્યા હોય ને તો ખાસ કરીને હે ને ભાઈ મારા નામની હે ને એક કમેન્ટ કરતા જજો. તો ખાસ હા એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના ભાઈ, જલ્દી જલ્દી હે ને સપોર્ટ કરો તમે બધા, તો જલ્દી જલ્દી હે ને આપણે આ ચેનલની અંદર હે ને રોહિતભાઈની ચેનલની અંદર એક એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય.
અને એક હજાર સબસ્ક્રાઈબર હજી પૂરા કરવાના.
તો જો ભાઈ જો બધા અત્યારે મસ્ત મજાના જમીન જો બધા બેઠા છે અહીંયા, હા ડાળ ખાઈને બેઠા છે.
બેઠા એક દાળ ખાઈને બેઠા મસ્ત મજાની.
હા ને બર્થડે વાળા પાસે આપણે પહેલાં એક આટો મારી આવી. જો બર્થડે વાળા જો અત્યારે તો સમજી જો હય શું કરા
આ દાળ વધે તે તપેલીમાં લઈ જઈને ખાવી એને.
એ એવું છે?
હા, તો શું કરવાનું કહો હવે?
હા હા
એવું કાંઈ કરવું નહીં પડે.
હા તે કરવું જ પડે ને જો. અને રોહિતભાઈની ચેનલમાં લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. કા
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. એવું મને બોલતા ના આવડે પણ એમ કીધો ખાલી તે હંધાન thank you thank you.
એ આનો આનો બર્થડે છે ને એટલે હે ને હેપી બર્થડે કહી દેજો. હા, એનો હજી બર્થડે હતો તો thank you thank you કરે. તો જો ભાઈ આ ડાયર ને એવું બધું હતું કે તો હા હા ઉટકી લઈને એમ જો ભાઈ એવું છે બધું.
ઠાવડા ખાલી કરી નાખે ને ઉડકે ને એમ.
તો જો કામકાજ હાલે છે અને બધા જમી લીધા. હજી મમતીની તમારે જે ખાય છે તો મમતી તમે એક જ બાકી થાવ હવે.
હું એક બાકી છું વચમાં આવ્યા ને એટલે બા.
હા ઠીક. અને તો ભાઈ બધા તો બીજા છે ને ખાઈ ખાઈને અંદર વી ગયા છે. અને ખાસ કરીને ને ભાઈ અહીંયા રોહિતભાઈને આવ્યા ને એ તે અમારા માટે ભાઈ આમ બહુ મોટી વાત કહેવાય કે ભાઈ અહીંયા આવ્યા એમ, અમે અહીંયા કપામાં સહી ના એમ. તો હવે ભાઈ રજા લઈએ કાં
હવે જવું હોય રાજકોટ ભેગા થાય ને હવે.
રોકાવું નહીં? રોકાઈ જાવ નહીં
કાલ પણ આવ્યા બપોરના અમે બે વાગ્યા.
એવું છે
રોકાવાનું નેક્સ્ટ ટાઈમ હવે ક્યાં?
ના ગામડે.
ભગુડા પાસે મોગલના દર્શન કરીને પછી
હા હા બસ એમ પાકો. હવે આવજો.
ફાઇનલી હાલો, જય માતાજીને સીતારામ
હા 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 જય માતાજી.
બધા. પછી તમે આવો રાજકોટ કદી આવો?
રાજકોટ અમે આવી હાલો ને કપાને પૂરો કરીને પછી આવીએ.
રાજકોટ ફાઇનલી રોકાવાનું આવી રીતના વાડીએ જ આપણે પ્રોગ્રામ કરવો મસ્ત મજાનો.
પાકું પાકું લ્યો.
અહીંથી કપામાં નવરા હતા એટલે સીધા રાજકોટ.
હા
ભલે હાલો નીકળીએ
હા.
ફેમિલી. જો આપણે અરવિંદભાઈ ત્યાંથી નીકળી ગયા અને રસ્તામાં આપણે હે ને ચા પીવા ઊભા રહી ગયા હતા. જો માલધારીની સ્પેશિયાલિસ્ટ ચા હો, એમાં કાંઈ ઘટે જ નહીં. હા પીવો ભાઈ, પીવી તાર ચા? જો ચા હે ને મસ્ત મજાની હે ને ચા. ચા વિના મને ચેન પડે ને. શું કે હર્ષદ, માલધારીની સ્પેશિયલ ચા. જો આ બાજુ ગાંઠિયા અને ફરસાણ ચાલુ છે. આપણે પીવાની છે ચા, કેમ કે આપણે પ્રસાદી ફૂલ લઈ લીધી હતી એટલે આપણે ચા પી નાખી. આ છે ગોંડલ નેશનલ હાઈવે. જો ગોંડલ પાસે આપણે માલધારીની મસ્ત મજાની ચા પી નાખી. આપણે પી નાખી ચા. હાલો જો ફેમિલી, માલધારીની મસ્ત મજાની ચા પી લીધી છે આપણે ગોંડલ હાઈવે ઉપર, ગોંડલ પાસે જ. એમાં કાંઈ ઘટે નહીં, પ્રખ્યાત ચા હે ને. પહેલેથી આપણો નિયમ જ છે કે રાજકોટ જતા હોય ને ગોંડલથી જુનાગઢથી એટલે માલધારીમાં જવો, અહીંયા ચાનો સ્ટોપ કરવાનો એક કનૈયામાં, બાકી રાજકોટ સુધી ક્યાંય નહીં. હમ જો ચાય આપણે હવે રાજકોટ જવા માટે ગોંડલથી નીકળી ગયા છે. ચા પાણી મસ્ત મજાના પી લીધા છે. હાલો જઈએ હવે રાજકોટ. અંધારામાં જો લાઇટ કરતા ભૂલાઈ ગઈ. હેલો ફેમિલી, તો તમે વિડીયો જોઈ નાખો તો ખાસ કોમેન્ટ કરી દેજો વાલા. અને આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા સાત. સાંજ પડી ગઈ છે અને બહારનો નજારો જોવો તમે, અંધારું થઈ ગયું છે ફૂલ પાટ. અને આપણે જમી પણ લીધું છે. જો અને વાતાવરણ હે ને બહુ ખરાબ છે. આપણે ગળું ખરાબ થઈ ગયું છે અને બધાને ઉધરસું થઈ ગઈ છે, તડકો અને ઠંડી અને ગરમી. તો ફાઇનલી ફેમિલી, તમે આખો વિડીયો જોયો હોય તો કોમેન્ટ કરી દેજો અને અરવિંદભાઈની ચેનલમાંથી જો તમે અમારા સબસ્ક્રાઈબર બન્યા હોય તો પણ કોમેન્ટ કરી દેજો વાલા. ખાસ કરીને તમે જે વિડીયો બે ત્રણ મિનિટનો જોયો, આપણે કાલે અહીંયા ગયા હતા, ખૂબ મજા આવી, મજાના માણસ છે. એ કપાસમાં હતા, પછી દસ પંદર દીમાં લગભગ ગામડે વહી ગઈ છે. પછી ગામડે ક્યારેક એવું લાગશે, એમાં મોગલની દયા થાય તો આપણે જરૂર જઈશું. આપણે પણ કીધું છે તમે પણ રાજકોટ આવો, welcome Rajkot. જો મારા ભાઈ સંઘ ને રમી રહ્યા છે અને ઉધરા બોલતો નથી ને, બોલાય છે, બોલી જાય. હેઠો બે હાલ, હેઠો બીજા. ચાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. અત્યારનો બ્લોગ પૂરો કરીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.